નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ વિવાદિત બયાનોના લીધે જે એકવાર જેલમાં જઈને આવ્યા છે. હવે મિત્રો, મનસુખ રાઠોડ જે છે એ જેલની બહાર છે, પરંતુ મિત્રો, મનસુખ રાઠોડના જૂના જે વિવાદો હતા તેને લઈને ઘણા લોકો હજુ પણ મનસુખ રાઠોડને ફોન કરે છે અને તેની લાગણી દુભાઈ હોય એવા લોકો મનસુખ રાઠોડ સાથે ઝઘડો પણ કરે છે. આવા મિત્રો અનેક રેકોર્ડિંગ મનસુખ રાઠોડના જે હતા પહેલાં પણ વાયરલ થયા હતા અને હજુ પણ થઈ જાય છે. એવી જ રીતે મિત્રો, મનસુખ રાઠોડનું એક અન્ય રેકોર્ડિંગ પણ હાલ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ સાથે એક વ્યક્તિ વાત કરી રહ્યા છે. વાતચીત દરમિયાન મિત્રો મનસુખ રાઠોડ કહી રહ્યા છે કે હું ભેસાસુર છું અને માતાજી સાથે મારે બથાડા લેવા છે. આવી વાતો કરતા મિત્રો મનસુખ રાઠોડનું રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો રેકોર્ડિંગની અંદર મનસુખ રાઠોડ માતાજી વિશે શું બોલી રહ્યા છે. તેમજ મિત્રો, તમે મનસુખભાઈ વિશે શું માનો છો એ પણ comment કરીને ચોક્કસથી જણાવજો. જો એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તમે કોણ બોલો?
હું જે બોલતો હોય તમારું દેવ જોઈશ ને ભાઈ.
હા, દેવ બતાવો ને અટાણે.
કોઈ દેવી દેવતા નથી એમ કહો છો ને તમે?
હા હા, માતાજી પણ મને ફોનમાં જ બતાવો.
માતાજી ફોનમાં નથી બતાવીને. હવે તમારી પાસે કોઈ કેન્સર નો દર્દી ખરો?
કેન્સરનો? હા,
હાલ મારી પાસે લઈને આવો કાલ.
હું પોતે જ કેન્સરનો દર્દી છું.
હવે આવો મારી પાસે હાલ ભાઈ. તો જો તને કેન્સર મટી જાય તો માની છે.
ના, મારા એમ પાહા નહીં, એમ ના મટાડવાનું.
તમે ખાલી મારી પાસે આવો, હું તમને પાંચ દાણા મોરસ ના આપું અને તમને કેન્સર મટી જાય તો તમે દેવને માનશો ભાઈ?
ઉભા રહ્યો. તમે ક્યાં ગામથી બોલો?
હું હાંગણિયાથી બોલું છું.
ક્યાં ગામથી?
હાંગણિયા.
ઈ ક્યાં આવી?
હાંગણિયા એવું મહુવા તાલુકામાં. મનસુખભાઈ, હું તમારા તમારા પ્રોગ્રામમાં જોઉં છું, તમારો ફ્રેન્ડ જોઉં છું.
એમને આ કેન્સર ખાંડથી મટી જાય.
તમે ખાલી તમને તકલીફ છે ને ભાઈ?
મને કાંઈ તકલીફ નથી. આ તમે તમે ખોટું ખોટું કીધું.
હા તો કાંઈ વાંધો નહીં. જો ભાઈ, માતાજીને શ્રદ્ધાને વિશ્વાસ રાખે ને ભાઈ.
પણ વિશ્વાસ રાખ્યા, સુરજ ભુવાઈ રાખ્યો તો વિશ્વાસ તો ધારણ પરબારી લઈ જઈને મારી નાખી, એની બળાત્કાર કર્યો તો એને ભરોસો બહુ રાખ્યો હતો.
એ સુરજ ભોવો, સુરજ ભોવો જેની પાસે તો સિનાળવો હતો. એ ભાઈ, ઈ સિનાળવો હતો.
હે, તો એવું મારે હારો માણસ ક્યાં ગયો?
હું સિનાળવો નથી.
આનું મશીન ક્યાંય ચેક કરવાનું હોય તો કઈ મારે લે હું લેવું.
હું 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 મામાઈનો થાપાનો ભોવો છું. હું હુરધનનો ભોવો છું.
અરે હું ભૂવો છું. હવે
હું હુરધન ભોવો છું. હુરધનનો મારા કાકાનો ભોવો છું. હું
હું તો ભુવે નો ભૂવો છું, તો મારે શું કરવું?
કોનો ભોવાનો ભોવો? મારો ભોવો તું નો થા.
તો
મારો ભોવો કોઈ નો થાય. હું હુરધન દાદાનો ભોવો છું.
ઈ વળી હુરધન દાદા શેમાં આવે?
કોને મારો કાકો મરાઈ ગયો ને ખૂનમાં હામા હામા લડતા લડતા.
હા,
હા, હું સુરવીરનો ભોવો છું.
અરે અરે, તો તો ભાઈ કરી.
હું સુરવીરનો ભોવો, સુરપુરાનો ભોવો, સુરવીરનો ભોવો છું.
પણ અમારા તમારા કુટુંબના ભુવા એની હારે વાત નથી કરતા. એ તમારા ઘરના ભુવા થયા ને એટલે અમારે કાંઈ લેવા દેવા નહીં ને, એટલે અમારે એમાં તમે કાંઈ ન.
તો હું ખાલી માણસ છું મનસુખ સર.
ઈ કાંઈ વાંધો નહીં, પણ આપણે મતલબ તમે દુઃખ ક્યાં છે એ વાત કરો ને.
હું તમને કઈ તકલીફ કરી ભાઈ માતાજી બાબતમાં?
હા
સર હું તમને માનું છું, તમને પ્રભુ જ માનું.
ના, મારે જો અમારા ઘરે છે ને માતાજીએ બહુ અમારું ઊંધું વાર નાખ્યું.
હું તમને પ્રભુ માનું. માતાજીએ કોઈ ઊંધું તમારું નથી વાળ્યું. તમે દીકરીના શમશાનમાં લગ્ન કર્યા, હું ઈ જોતો છો.
એ એટલે જ મારા બુદ્ધિ મારી બગડી ગઈ, નકર કોઈ આવું કરે
બુદ્ધિ કોઈ જ ન બગડે ભાઈ. શમશાનમાં લગ્ન કરો, ઘેરે લગ્ન કરો, આપણું ઘર તો મહાન છે. આપણું ઘર છે ને મનસુખભાઈ સર.
એમ નહીં. તમે તો એકાદી ટ્રાય તો કરો. ઘરે બાયું હાલવા નહીં ગયા અઢિયા કર્યું.
એટલે પ્રભુ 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 હું હું નિરાધાર છું પ્રભુ.
હા તો તો આપણું દેહ હેરખા, હું નિરાધાર છું.
અને તમે કહેતા હોય ને પ્રભુ પ્રભુ તમે કહેતા હોય ને તો મારી દીકરીઓને માંડવા હું શમશાનમાં નાખીશ.
હમ વાતો થાય ન થાય.
મારી મારી દીકરીઓના માંડવો હું શમશાનમાં નાખી, મારા દીકરાના એ શમશાનમાં લગ્ન કરીશ હું.
હા તો તો તમે લડી લ્યો.
અને તમે જે કહેતા હોય ને પ્રભુ ખોટા ખોટા દેવી દેવતાની ટીકા હોલે કરો મારા બાપ, તમે હિન્દુ છો.
હમ એટલે ભાઈ હું દેવી દેવતાની ટીકા નથી કરતો. મેં બહુસરમાન કીધું કે ગમે એવો કુકડો હોય એને ઘી ખવડાવો, બદામ ખવડાવો, પણ સો ફૂટની બાઈ કુકડામાં બે દિન લીંડી નીકળી જાય. એમાં હું હું માતાજી વિરુદ્ધ બોલ્યો?
એલા ભાઈ ખાલી આ તો એની કલ્પિત છે બધું બાપ.
હવે તો ભાઈ જઈ ઈ તો મેં કીધું ભાઈ કુકડો કોઈ દી બાઈ નો વજન ખમા નહીં આવડે ને કમાવા હાટુ કુકડામાં બાઈ બેહાડી દીધી. મારો બાપ આ બધો કુકડો વજન નો.
કલ્પિત છે પ્રભુ બધું,
હમ
એ બધું કલ્પિત છે, કોઈ માથે નો બે.
તો મેં કોઈનું અપમાન બીજું જ કર્યું નથી.
આપણે
મેં માતાજીને કોઈને કઈ કીધું નથી.
મારી વાત સાંભળો.
હમ
તમે એમ કહેતા હતા કે દાદો મેકરણ કહેતો હતો કે દેવ કરતા કૂતરી હારી. તમે દાદા મેં
હા એવું નથી કીધું. તમે હજી તમે હજી નથી સમજી ગયા સાહેબ. તમારા ઘરમાં જો જયારે ખાતર પડે ને સોર ખાબકે ને ત્યારે તમે ને મઢમાંથી માતાજી ઉઠાડે નહીં.
ના
એટલે ઉઠી જાઓ, તમારો ડોહા કાનના વેટા હમણાં બધું ડોકના શેર ને બધું લઈને ગયા જા.
મનસુખભાઈ વાત સાંભળો. તમે કીધું દાદા મેકરણે કીધું કે દેવ કરતા કૂતરી હારી.
બધા બધા સંતોએ કીધું, દાદા મેકરણ એક નથી કીધું, કબીર સાહેબે કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા તો હું કઉ છું હગા પોતાના બાપ કરતા કૂતરો હારો.
હા એટલે પછી ઈ તો મેં તમે કીધું ભાઈ, આ મહાપુરુષોએ કીધું, મારા ઘરની વાતો નથી.
હા તો હું સીમમાં રહું છું, મને ખબર છે મારો બાપ હુઈ રહે ને કૂતરો ભહે.
હા તો પછી હવે દેવના દેવ કરતા કોઈ અના તમારા ઘરે ચોરી થાય ને તો પોલીસ વાળા ઓલું ડોગ કૂતરો લઈને આવે. હવે એ માતાજીના માતાજીના સત્તર ચોરી જાય ને કૂતરું ગોતી દે. હવે એ માતાજી બરાબર કે કૂતરું બરાબર?
ના ના બરાબર કૂતરો, પણ આપણી કુળની દેવ છે ને ભાઈ.
પંદરસો રૂપિયા ભરો એટલે ઓલા પોલીસ વાળા છે ને એ કૂતરો લઈને આવે. હવે ઈવડા એ માણાય નહીં કૂતરો હું તો હું તો ક્યાંથી હાલ્યો તો ક્યાં સીડ્યો એ બતાવી દે.
ના ના પોલીસ પોલીસ વાળા મનસુખભાઈ કાંઈ ન કરે. હવે તમને તકલીફ હું છે એ મને કહો. તમને જે તકલીફ હોય એ મારી પાસે હોય એટલે તમને તકલીફ મટાડી દઉં. તમે એમ કહેતો
તમારે કીધે નો મત મારા દેવ હારે સીધો વાંધો હોય, હું તો સીધો માતાજી હારે બસો બચાવું, કેમ કે હું મહિષાસુર રાક્ષસ છું.
કુળદેવી મારું મોમું છે ને જીત્યા ભાઈઓ જેટલા છે ને એટલા મારા મિત્ર છે.
હું ભાઈઓની વાત નહીં, મારા દેવ હારે, કેમ કે હું છે ને માણસો હારે નો બાજુ, કેમ કે હું રાક્ષસ છું એટલે દેવ હારે મારે ડખો હાલે.
તો મનસુખભાઈ મનસુખભાઈ મનસુખ સર સર હું તમને સાહેબ કહું છું,
હમ
હવે તમે મારી હારે આવો અહીંયા, હું કોઈ તાંત્રિક નથી, બરોબર?
મારે ક્યાંય હું આવું નહીં ક્યાંય કઈ.
પ્રભુ મારી વાત સાંભળજો, તમે ફોન કાપતા નહીં.
હમ
હું કોઈ તાંત્રિક નથી, બરોબર?
હમ
હવે તમે હવામાં તેલ હામે ને એવું બકડિયું લેતા હો મારા ઘરે, અને એમાં અઢી ડબ્બા તેલ નાખો, અને તમે જયારે હવામાનની પૂરી તળો ને ત્યાં સુધી તેલમાં હાથ રાખીને હું બેહું, બોલો તમારી તેવડ છે?
હા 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 એટલે એ કોઈ દી નો બેહાય, રવા દ્યો, કોકની જિંદગી બગડી જાય,
અરે પણ તમે લેતા હો મનસુખભાઈ, આ તમે જે મોમાઈનું મોમાઈનું કીધું ને, માતાજી
રવા દ્યો. અમારા ગામની અંદર એક ભાઈએ તેલમાં હાથ નાખ્યા હતા, હજી કોઢિયા જેવા હાથ બે ફૂટ ફૂટના છે.
ભલે આમ જો મનસુખભાઈ, હું કદાચ હળગી જાય ને તો કુરબાન
એમને તો માતા મારા જો હાલો તેલમાં હાથ નથી નાખવા. મારા મારા બેંક એકાઉન્ટ નંબર બોલો કેટલા છે?
એ મને કોઈ વસ્તુની ખબર નહીં. હું ખાલી માણસ છું,
આ તેલમાં હાથ નાખીને મારા બાપનો એમાં મને શું ફાયદો થાય?
હું ખાલી માણસ છું મનસુખભાઈ, હું માતાજી મારું નથી બોલતો.
તો જો બીજી ભારત બીજો પડતો નથી જોતો, ઈ ખોટી મેટર કરી. તેલમાં હાથ નાખ દઉં ઓમાં ઈ તો હું નાખી દઉં. હું તો ચોવીસ કલાક તેલમાં હાથ નાખીને જ બેઠો હોઉં તો એ શું થાય એને?
અરે મારા
ઈ તો એક કલા છે.
તો
લાવો હું નારિયેળ સુંદર નારિયેળમાંથી સુંદડી કાઢી દઉં, પગેથી કંકુ પહેરી દઉં અને હાથમાંથી કંકુ કાઢી દઉં, તો એ તો એક કલા છે.
કાંઈ કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, પણ તો હું અહીં તેલ ઊનું મૂકું પછી ખાલી પાંચ મિનિટ હાથ.
મારે તેલ મારે વાત મારા તેલને હું કરવું એમ કઉ છું. તમે આ કઉ છું એ કઈ કરો ને યાર, મને કરોડપતિ બનવાનું કઈક એવું કરી દો ને, મારે તેલને હું માય મારવું?
પણ મનસુખભાઈ સો વીઘા જમીન વાવી ગયો ને
તો ઈ તો જમીન બાબુ તો રૂપિયા વાળો થઈ જાય, મને ખબર છે, દેવ કીધે થઈ જાય એમ. હવે સીધું ગમન્યા જો જગમાલ ને કીધું તું મારા જગમાલ જા ધોળકામાં ખાતર દે, એકાદું ખાતર પડાવી દો ને માય જાય સીધા ડટા નીકળે.
મનસુખભાઈ, હવે હું તમને સાચું કહું ભાઈ,
બોલો ની,
તો અહીંના જેટલા હરિજન ભાઈ છે, દલિત ભાઈ,
ઈ આપણે કોઈ ભાઈઓની વાત નથી કરવી, આપણે માતાજીની વાત કરો. તમારો દીકરો મારો દેવ હારે બધો બેઠા છે.
પેલા મારી વાત એ ભાઈ, તમારો જે હાળો છે ને મારો મિત્ર છે.
કોણ
હવે એ જે હોય અત્યારે ખોલાવત નથી.
મારો હાળો?
હું હું વિસ્તાર સૌ જીત્યા વિઠ્ઠલભાઈ છે ને એનો.
તમારો મિત્ર ઈ કોણ?
પણ હવે મારી વાત સાંભળો મનસુખભાઈ, પણ આ દેવી દેવતાને મૂકી દો મારા બાપ.
ઈ બીજું કઈ
હું તમે
એટલે ભાઈ હું દેવી દેવતાને કાંઈ કહેતો નથી. મારા કહી કીધું જો આમાં શું છે, ક્યાંક હાથી દેવ ભટકાઈ જાય રાતે એમના કોથરા રૂપિયા ઠલવી દે, મારે હેરાન થવું મોટો.
તમે તમે મનસુખભાઈ કહેતા હોય તો હું બટુક પરમારના મામા છું.
હમ
તમે કહેતા હો તો અહીંયા આવીને તમને પૈયા
એ કાંઈ તમે આખી વાત તેત્રી કોટી દેવતામાં એકાદો તો મગજનો ફરેલો હોય અને કદાચ પર્સન થઈ જાય રહેતે અને એમ કઈ હું બ્લેક મની છું તો મારે બ્લેક હાલે એવી છે,
તમારે કઈ કરતું હોય તો તમારા મનસુખભાઈ,
રૂપાળી મની ન હોય બ્લેક તો બ્લેક માં એવું મેં કેમ કરવું?
એ પ્રભુ દેવી દેવતા ટીકા મૂકી દો મારો બાપ.
એટલે ભાઈ હું ટીકા નથી કરતો એમ કઉ છું, મારે કરોડપતિ બનવું છે એટલે મારે છે ને કોક માતાજી જો મને સાક્ષાત પર્સન થઈ જાય કે બેટા સાંભળી લે હું તારી દેવ બોલું તો સીધું પગમાં જ પડી જાઉં, મારી મને સીધા ડટા જ દે.
તો તો પણ પ્રભુ એક કામ કરો, તમારે કરોડપતિ બનવું,
એમને વિજય માલ્યા કરીને કોઈ એકાદી લોન દેવરાવી દે તોય સારું.
તમારે કરોડપતિ બનવું ને.
આમ જો એકાદા મેનેજર ફૂટી જાય મને એકાદા કરોડની લોન દેવ, તમારે દેવને ખાલી મારા તેલમાં હાથ નથી નાખવા.
આમ જુઓ, કે કિરદાર કે કોઈ દો દાતા,
હમ હાલ બેટા.
કે માનવ મેરદા મૂકે નહીં ભાઈ ભાઈ. હા હા,
વાહ હુરાપુરા વાહ.
આમ જો મારી બા પચાસ વીઘા જમીન છે બાપ, તો કોઈ મારો વીરો લઈ જા, મારો બાપને કરોડપતિ બની જા મારો બાપ. હે
હા,
એ મારી પાસે પચાસ વીઘા જમીન છે બાપુ, તમે લઈ જાઓ અને કરોડપતિ બની જાઓ.
એમ મારે એ તમારું મારે જોતું નથી, મારે માતાજી દે તો જ, બાકી મારે તમારું મારું કરવું.
હે
એ માતાજી દે તો જ, બાકી તમારું સોનાનું હોય તો ન લો ભાઈ. હું કોઈને ચાય પીતો નથી.
મારો પ્રભુ અને મારો
મેલડી દે ને તો જ જોઈ છે. તમારે કોઈ દેવ દેતા હોય ને તો જેટલું દે લઈ લેવું.
અને તમે રાઠોડ છો ને, મારું મોહાળ છે.
ઈ આમાં મુહાર નું હાલો તો હાલો તો
હું બહુ શોખીન છું અને મોહાળે રે તો તમે જયારે ભાઈ
હવ
હાજવા મરાય.
એ માતાજી કોઈ પેન્ટમાં આવતી હોય તેને પૂછી લે તો હું એને બે શબ્દ પૂછી લો. હાલો તમે એકાદ અવતાર લઈ લ્યો.
માતાજી કોઈના પંડમાં આવતી ને, માતાજી જેના પંડમાં આવે ને એને ફાડી નાખે.
ઓ પાછું બે એક વાર તમે બે તારી તલવાર હાલશો ને ત્યાં હું થાકી ગયો ભાઈ.
તારી કરવા નહીં મનસુખભાઈ, તમે આવો, માતાજી પંડમાં નથી આવતી.
હમ
બાકી હું તમે હવામાનનો ખાલી તમે અઢી દબાનો તાવો મૂકી દો તેલમાં, હું આવું.
મારે ઈ તો કરવું જ નથી, ઈ તો મને આવડે છે. ઈ હું તેલમાં હાથ નાખીને મેં હાથે તર્યું, મારા બાપ દાદા ને અમે બધા તેલમાં મરી ગયા.
હા તો આવો તમે, હું તાવો મૂકું ને તમે હાથ નાખી દો.
મારે તાવો નથી કરવું, કઈક રૂપિયા દે એનું કરો. મારે તાવામાં હાથ નથી નાખવો, એમાં કાંઈ વરણ નહીં, ગાંઠનું દુઃખ દુઃખમાં ભાગ બીજો થવું. મારે વિજય વાલિયાએ કર્યું ને એમ મારે એકવાર કોકનું કરી નાખવું છે, એ કઈક ગોઠવી દો.
તો એ મારા ધ્યાનમાં નથી ભાઈ રૂપિયા.
તમારો દીકરો કહું છું, લોન બે ત્રણ કરોડની મુકાવી દો ને તમારી મેલડીને કોક દેવને કયો મેનેજર ના ન પાડે.
મારી મેરડીના થકી હું તાવો મૂકું છું, તમે ખાલી આવી હાથ નાખી દો
તાવો નથી મૂકવો, મેનેજરને મરી જવો જોઈએ. હું એમ કહું કે વિજય માલ્યા લીધા ને એના અડધા બે ત્રણ કરોડ દે, તમારો દીકરો તમારી દેવને તમે બેન પૈકે લાગુ.
તો મારો દીકરો મારો
બાકી તેલને મારે હું માય મારવું છે, ઘરે ખાવાય નથી, ઈ ક્યાં લપ કરવાની વાત છે?
મનસુખભાઈ હવે એક દોયરો ખાલી ફેંકો મારો બાપલા, એક ખાલી દોયરો બોલો તો.
હે શેનો દોયરો કહો?
હે જમી ભગત ને કાસુર નકર રહેશે વાંદળી તો તારું મત ગુમાવીશ નૂર.
શેનો?
એવો એક દોયરો મારો બાપલો ફેંકી દે મારો પટેલ.
એટલે આમાં હું દુખી થઈ ગયો ભાઈ.
નહીં દુખી નહીં થાય બાપ, હું બેઠો ખાલી હવાજ કરવા ફોન કર્યો મારા વાલા.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં ગામથી બોલો?
પણ મને ખાલી મારા બાપલા એક દોયરો ફેંકો તો
કેવો દોયરો?
જમીન ગયું તો ભગત ને કાસુર નકર રહેજે વાંદળી તારું મત ગુમાવીશ નૂર.
હમ હવે આવી દોયરો ફરી ગયો કે જનની જણ તો કલેક્ટર જણ છે, નકર મામલતદાર જણ છે, નકર ટપાલી તો ખરો જ.
ના ના પપ્પાનેથી કાંઈ ન થાય. મારે હમણાં છોકરીને દાખલો કઢાવવો છે ને ભાઈ, તો હું એક છોકરી પાસે ગયો તે એને શું કીધું કે અમને એ કે છ હજાર રૂપિયા થાય કે જો દાખલો કઢાવો હોય તો.
હા.
મારે છોકરીનો બરોબર જલમ ચોથું બહાર
હમ હમ
મારા બાબુ ઘણી છોકરી
ભલે હું અત્યારે કામમાં છું ભાઈ, પછી આપણે વાત કરશું.
એ ભલે ભલે પ્રભુ, મારો આભાર હો ભાઈ, ખોટું નહીં લગાડતા મારા બાપલા.
આપણે તમારું નામ શું કીધું?
અરે માંડવા.
હે?
હરેશભાઈ માંડવા.
હરેશભાઈ માંડવા. ગામ કયું કીધું?
હે?
ગામ કયું કીધું તમારું?
ભાઈ, પણ આ ફોન બીજાના ફોનમાં લગાડેલો છે ભાઈ, મારો ફોન નથી આ મારી પાસે.